અત્યારે દરેક સિટીમાં સીસીટીવી કેમેરા લાગી ગયા છે. આપણે બાઇક લઈને જતા હોય ત્યારે મોબાઈલમાં વાત કરતા હોય અથવા તો પાનની પિચકારી મારીએ અથવા તો ત્રણ સવારી જતા હોય, નંબર પ્લેટની ભૂલ હોય, કંઈ પણ આપણે નિયમ તોડીએ, ટ્રાફિકનો નિયમ તોડીએ એટલે ઘરે આપણે મેમો આવી જ જાય છે. તો એ મેમો તે e-challan છે તેને ઓનલાઈન કેવી રીતે પે કરી શકાય, તમારા મોબાઈલ અથવા તો કોમ્પ્યુટર દ્વારા તમે કેવી રીતે તેની ચૂકવણી કરી શકો તે બાબતનો આ વિડીયો છે. આપ મારી ચેનલ Kubavat Kishanમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી જ દેજો આવા જ વધુ વિડીયો મેળવવા માટે, અને આ વિડીયોને બને એટલો વધુ શેર કરજો. આપને કોઈ સમસ્યા જણાય તો નીચે કોમેન્ટ કરી શકો છો. તો આ ચલણ કેવી રીતે ભરશો તેની સમજૂતી મેળવીએ. તો આના માટે તમારા મોબાઈલ અથવા તો કોમ્પ્યુટર, લેપટોપમાં કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરો. તેમાં તમારે e challan payment dot Gujarat dot G O V dot in website નાખવાની રહેશે. તમે આ વેબસાઇટ નાખશો એટલે આવું કંઈક તેનું હોમ પેજ ખુલશે. આ હોમ પેજ છે તેની થોડી ડિટેલ વેબસાઇટ બાબતે આપવામાં આવેલ છે, તેને અહીંયાથી તમે ક્લોઝ કરી દેશો એટલે આ પ્રકારનું તમને દેખાશે. આ વેબસાઇટ તમને મેમો આવે એની પાછળ પણ લખેલી હશે, તો અહીંયા ન વંચાય તો તમે એમાંથી પણ તમે ભરી શકો. સાદું ને સિમ્પલ, અહીંયા તમારે ફક્ત તમારા ગાડી નંબર લખવાના છે જે મેમામાં પણ લખેલ હશે. ત્યારબાદ તમારે કેપ્ચર કોડ જે અહીંયા દર્શાવેલા છે તે અહીંયા તમારે ટાઈપ કરવાના થશે. એન્ટર કરીને સબમિટ આપવાનું રહેશે. સબમિટ આપશો એટલે તમારી ડિટેલ ખુલી જશે. તમારે કોના નામનું વ્હીકલ છે અને કેટલો દંડ છે, શું છે તે બધું અહીંયા આવી જશે. આમાં તમારે તમારી ઈમેલ આઈડી, ડ્રાઇવિંગ લાઇસન્સ એ મરજિયાત છે, નાખો તો પણ ચાલે ને ન નાખો તો પણ ચાલે. મોબાઈલ નંબર ફરજિયાત તમારે એન્ટર કરવાના રહેશે. અહીંયા મોબાઈલ નંબર દેખાય છે એ એમનેમ હશે જ, જે નવથી જીરો સુધીને એમનેમ ઉતરતા ક્રમમાં આંકડા છે. તમે તમારો મોબાઈલ નંબર અહીંયા તમારે એન્ટર કરવાનો રહેશે. મોબાઈલ નંબર હાઈડ કરી દઈશ કારણ કે મોબાઈલ નંબર મારા નથી, બીજાના છે. મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ અહીંયા મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ અહીંયા આપણે જે પ્રોસીડ ટુ પેમેન્ટ લખેલ છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તે ક્લિક કરશો એટલે અહીંયા એક મેસેજ આવશે, are you sure want to pay this, એટલે કે આનું પેમેન્ટ કરવા માટે તમે તૈયાર છો? તો કે હા. અહીંયા ઓકે આપી દેશો એટલે વેબસાઇટ છે તે તમને બીજી સાયબર તિજોરીની વેબસાઇટ ઉપર લઈ જશે. અહીંયા આપણે સાયબર તિજોરીની વેબસાઇટ ઉપર આવી ગયા. હવે તમે નેટ બેન્કિંગ દ્વારા પેમેન્ટ કરવા માગો છો કે એટીએમ કે ક્યુઆર કોડ કે કોઈ ભીમ એપ દ્વારા તમે પેમેન્ટ કરવા માગો છો તે તમારે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા ચાર્જેબલ ઉપર તમે માઉસ રાખશો એટલે કેમાં કેટલો ચાર્જ લાગે છે, કેટલા અમાઉન્ટ ઉપર, તે અહીંયા લખાઈને આવી જશે. અને તમે એટીએમ કાર્ડ નંબર અથવા તો ડેબિટ કાર્ડ નંબર તમે એન્ટર કરશો એટલે તેમાં પણ તમને ચાર્જ લખાઈને આવી જશે. યુપીઆઈ દ્વારા કરશો તો કોઈ પણ પ્રકારનો ચાર્જ નહીં લાગે. અહીંયા ઓપ્શન સિલેક્ટ કરી લેવાનું, ત્યારબાદ સ્ક્રોલિંગ કરશો એટલે નીચે તમારે કન્ફર્મ ઉપર એક વખત ક્લિક કરવાનું રહેશે, એગ્રી ઉપર ક્લિક કરવાનું રહેશે. પાછું એગ્રી ઉપર ક્લિક કરશો ત્યારબાદ પાછું ફરીથી સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે આપણે ઓલા પેમેન્ટના ઓપ્શન આવી જશે. અહીંયા હું મારું ભીમ યુપીઆઈ સિલેક્ટ કરું છું, કેમ કે હું એના દ્વારા પેમેન્ટ કરવા માંગુ છું. ભીમ યુપીઆઈ સિલેક્ટ કર્યા બાદ તમારે તમારી યુપીઆઈ આઈડી તમારે અહીંયા એન્ટર કરી દેવાની રહેશે. તમે તમારી યુપીઆઈ આઈડી એન્ટર કર્યા બાદ પે નાવ ઉપર ક્લિક કરો કરશો, યુપીઆઈ આઈડી નાખીને પે નાવ ઉપર ક્લિક કરશો એટલે તમે તમારી યુપીઆઈ આઈડી જેમાં નાખી હોય તેમાં તમને એક મેસેજ આવી જશે. કન્ફર્મ આપવું પડશે ને આપણે જે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરે તે મિત્રોને ખબર જ છે કે એક વખત આપણે કન્ફર્મ આપવું પડે. એ તમારા મોબાઈલમાં મેસેજ આવી જશે, ત્યાંથી તમે કન્ફર્મ આપી દેશો એટલે સાડા પાંચ મિનિટની અંદર તમારે આ કન્ફર્મ આપવાનું રહેશે. તમે જેવું તમારા મોબાઈલમાં કન્ફર્મ આપી દેશો એટલે થોડી જ વારમાં વેબસાઇટ છે તે ઓટોમેટિક લોડ થઈ જશે. તમે જોઈ શકો છો અહીંયા એરર આવી ગઈ છે, your session has been expiry. તો હવે આવી રીતે થાય તો તમારે અહીંયા બે કલાકની તમારે વાટ જોવી પડશે, કેમ કે જે સાયબર તિજોરીમાંથી આ પેમેન્ટ છે તે પાછું સિસ્ટમમાં અપડેટ થતાં થોડી વાર લાગશે. આપણે પેમેન્ટ કરી દીધું છે છતાં પણ અહીંયા પેન્ડિંગમાં બતાવે છે. તેથી તમે ક્યારેક એરર આવી જાય તો તમારે અહીંયા લખેલ જ છે kindly status after two hours. તમે પેમેન્ટ કર્યા બાદ બે કલાક પછી તમારે આ ચેકિંગ કરવાનું રહેશે, એટલે વેરીફાઈ કરવાનું રહેશે. ત્યાં સુધી મેં લોકો સિસ્ટમમાં જોઈ લઈએ અને ઓટોમેટિક તમારું પેમેન્ટ છે તે થઈ જશે. તો એમાં ખોટી ચિંતા કરવાની જરૂર નથી. ઘણી વખત ઓનલાઈન એરર આવી જાય છે. તો આવી રીતે તમે તમારું ચલણ છે ઓનલાઈન પેમેન્ટ કરી શકશો. તો આપને આ વિડીયો કેવો લાગ્યો, આપનો પ્રતિભાવ જરૂરથી મને નીચે જણાવજો. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને અંતે હા, આપે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપના માટે હું આવા જ માહિતીસભર વિડીયો લાવતો રહીશ.